વેસાય રામા પ્રસાદ વેસાય, અજમલ ઓરડે સાકર વેસાય.
પ્રસાદ વેસાય બાપા, સાકર વેસાય, અજમલ ઓરડે સાકર વેસાય.
હાલો દેગુરે ઉતારે રામા, દેગુરે ઉતારે, અજમલ ઓરડે દેગુરે ઉતારે.
એ દેગુરે ઉતારે બાપા, દેગુરે ઉતારે, અજમલ ઓરડે દેગુરે ઉતારે.
એ દેગડીએ રમે રે રામા, દેગડીએ રમે, અજમલ ઓરડે દેગડીએ રમે.
એ દેગડીએ રમે રે બાપા, દેગડીએ રમે, અજમલ ઓરડે દેગડીએ રમે.
દેગુરે તારે રામા, દેગુરે તારે, અજમલ ઓરડે દેગુરે તારે.
એ દેગુરે તારે રે બાપા, દેગુરે તારે, અજમલ ઓરડે દેગુરે તારે.
એ દેગુરે તારે રે રામા, દેગુરે તારે, અજમલ ઓરડે દેગુરે તારે.
એ દેગુરે તારે રે બાપા, દેગુરે તારે, અજમલ ઓરડે દેગુરે તારે.
એ દેગડીએ રમે રામા, દેગડીએ રમે, અજમલ ઓરડે દેગડીએ રમે.
એ દેગડીએ રમે રે બાપા, દેગડીએ રમે, અજમલ ઓરડે દેગડીએ રમે.
એ કમાયું કે જોરે રામા, કમાયું કે જો, અમારા સોરુડાને કમાયું કે જો.
એ કમાયું કે જો રે બાપા, કમાયું કે જો, તારા સોનુડાને કમાયું કે જો.
એ રમો રામા પીર બાપા, રમો રામા પીર, અજમલ ઓરડે રમો રામા પીર.
એ રમો રામા પીર બાપા, રમો રામા પીર, અજમલ ઓરડે રમો રામા પીર.
એ રમો રામા પીર બાપા, રમો રામા પીર, તલ્લી રે ગામમાં રમો રામા પીર.
એ રમો રામા પીર બાપા, રમો રામા પીર, તલ્લી રે ગામમાં રમો રામા પીર.
એ દેગડીએ રમે રે રામા, દેગડીએ રમે, અજમલ ઓરડે દેગડીએ રમે.
એ દેગડીએ રમે રે બાપા, દેગડીએ રમે, અજમલ ઓરડે દેગડીએ રમે.
એ કમાયું કે જોરે રામા, કમાયું કે જો, તમારા સોરુડાને કમાયું કે જો.
એ કમાયું કે જો રે બાપા, કમાયું કે જો, તારા સોનુડાને કમાયું કે જો.
એ રમો રામા પીર બાપા, રમો રામા પીર, અજમલ ઓરડે રમો રામા પીર.
એ રમો રામા પીર બાપા, રમો રામા પીર, અજમલ ઓરડે રમો રામા પીર. એ દેગુરે મેલે રે બાપા, દેગુરે મેલે, અજમલ ઓરડે દેગુરે મેલે. એ દેગુરે મેલે રે બાપા, દેગુરે મેલે, અજમલ ઓરડે દેગુરે મેલે. બોલો રામા પીરની જય.
રામદેવપીર બાપાની જન્મ આરતી ઉતારવાના 4101 રૂપિયો ખોડલ ભરોસે ભાઈ. રામદેવપીર બાપાની જન્મ આરતી ઉતારવાના 4101 રૂપિયો ખોડલ ભરોસે.